12. બરાબર, આનો ગાળો 12. હવે આપણે એમ કહીએ કે 4 તેરી 12 કહીએ. ચાલો વાંધો નહીં, 4 તેરી 12 કહીએ. બરાબર, તો 4 આમાં સમાયેલો છે? 4
હા.
હા હા
હા.
સમાયેલો છે. 4 આમાં સમાયેલો છે?
હા.
હા.
હા સર.
હા.
4 ના ઘડિયામાં 42 આવે?
ના.
ના.
ના ના.
નો આવે.
ના.
ચાલો, તો જેના ઘડિયામાં 42 ન આવે તો શું કરશો? આના પણ આગળ વિભાગ પાડશો, 2 દુ 4. ખ્યાલ આવી ગયો? હવે 2 સમાયેલો છે, સમાયેલો. જો આમાં એક યાદ રાખજો, આની અંદર એક સમજવા જેવી વાત છે. 2 સમાયેલો છે, આમાં સમાયેલો છે. તમને 2 ની તો ચાવી આપણે શીખી ગયા ને, તો આ જુઓ 4 2. હવે તમે કહો સાહેબ આ 2 સમાયેલો છે, આ 2 સમાયેલો, આ 2, તો આ 2 કેમ નથી સમાયેલો? સમજાવું તમને. જુઓ, આના અવયવ પાડો 6 સત્તા 42, આના અવયવ પાડો 2 તેરી 6, એટલે 2 3 અને 7, બરાબર, એટલા અવયવ આવે.
3 દુ 6.
તો તમે જુઓ આ 2 ની અંદર આ 2 છે, 2 કેટલી વાર છે? 2 વાર છે, 2 વાર છે ને.
બે વાર.
તો આમાં 2 કેટલી વાર છે?
એક વાર. એક વાર.
એક જ વાર છે. એનો મતલબ 4 છે 42 માં સમાયેલો નથી, પણ 4 નો આ એક ભાગ છે એ સમાયેલો છે, આ ભાગ નથી સમાયેલો, એમ કહી શકાય ને? ખ્યાલ આવી ગયો? બરાબર, એટલા માટે મેં મોટા અવયવ પાડ્યા હતા. આનેથી પાડી શકો તમ તારે. ચાલો સમજાવું જો. બરાબર, આ તો અમે શું સમજવા માટે. બરાબર, ચાલો, એનો મતલબ HCF શું થઈ ગયો? આપણો એક પદ આવી ગયું 2. બરાબર, આ નથી. બરાબર, તગડો છે, આની અંદર સમાયેલો છે. 3 ની ચાવી વાપરો, આ બે નો સરવાળો 3 ચાલે, આ બે નો સરવાળો 6 ચાલે, આ બે નો સરવાળો 6 ચાલે, 3 ની ચાવી, તો 3 પણ સમાયેલો છે. તો ગુસ્સા કેટલો આવ્યો? 6 આવ્યો. સમજાણું હવે?
હા સર.
બરાબર, ગમે એ રીતે કરી શકો, એવું નથી કે 6 દુ 12 જ લખો. મેં એટલા માટે લખ્યું કે મોટું પદ છે, બને તો એક મોટું પદ જોઈ લેવાનું, એમાં આવે છે કે નહીં, નકર પછી એના વિભાગ પાડવાના. સમજાય છે? ગુસ્સા ને લસા સમજાવી ગયું કે હજી ઓલું છે? ચાલો બીજું એક આપું તમને, આની જેવું જ એક આપું તમને. ચાલો ચાલો, 9 અને 12 નો મારે ગુસ્સા કાઢવો છે અને લસાઈ કાઢવો છે. ચાલો, HCF અને LCM કાઢવો છે. તો તમે શું કરશો? આ બે નો ગાળો કેટલો છે? 3 નો. બરાબર, 3 વડે બંનેને ભાગી શકાય છે. તો ગુસ્સા તો નીકળી ગયો ઝડપથી. તમારે 3, તમારે 1 થી 8 ધોરણની આપણે ટેટની પરીક્ષામાં આવા જ પૂછાશે, બહુ મોટા નહીં પૂછે. બરાબર, આપણે મોટા જોઈએ હમણે, પણ મોટા બહુ નહીં પૂછે. ચાલો, LCM માં શું કરશો તમે? 12 લઈ લેશું. બરાબર, 9 અને 12 માં આપણે શું લઈ લેશું? 12 લઈ લેશું. બરાબર, તમને કીધું છે કે મોટું હંમેશા પદ LCM માં લઈ લેવાનું. પછી 9 છે 12 માં સમાયેલો નથી, તો આના ભાગ પાડો, 3 તેરી 9. હવે જોજો, આ 9 આમાં સમાયેલો નથી, એનો મતલબ આ બે એક 3 આમાં સમાયેલો છે, 3 ચોક 12, પણ આ 3 આમાં સમાયેલો બરાબર?
36 આવે સર.
બરાબર. તો આ 3 આમાં સમાયેલો છે, આ 3 આમાં સમાયેલો નથી. બરાબર? એટલે એક 3 કાઢ નાખો, એક 3 લખી નાખો, તો એલસીએમ કેટલો આવશે? 36.
36.
એટલે 9 અને 12 ને એવી કઈ, 9 અને 12 એવી કઈ મોટી સંખ્યા, સૌથી નાનામાં નાની કઈ સંખ્યા છે જેને ભાગી શકે એને એલસીએમ કહેવાય. 36 છે. 36 ને 9 વડે ભાગી શકો, 36 ને 12 વડે પણ ભાગી શકો. સમજાઈ ગયું એટલું? બરાબર. હવે કોઈને ડાઉટ છે તો આપણે દાખલા. ઓકે, તો આજે આપણે
સર ત્રણ સંખ્યામાં કોઈ પણ એક અવિભાજ્ય સંખ્યા હોય અને એનો એલસીએમ કાઢવો હોય, ત્રણેય છે ને, ત્રણેય ગુણાકાર જ થાય ને સર?
ઓકે, જુઓ, એવું અમુક કિસ્સામાં બની, અમુક કિસ્સામાં ન બની જાય. ધારો કે એક તમને રકમ આપું, એક રકમ આપું, કેટલા કેટલા અવિભાજ્ય હોય? એક કે બે?
એક એક સર.
એક જ હોય. ચાલો એક આપું છું. ચાલો આવું આપ્યું તમને મેં 13 26.
તો સર ભાગી, આ તો સર ભાગી શકાશે, પણ ના ભાગી શકાય એવી સંખ્યા હોય તો ગુણાકાર કરવાનો.
આ તો ગુણાકાર કરવાનો. ધારો કે આમ આપ્યું 13, 24 અને હા બોલો, એક જ મિનિટ, આ હું એક સમજાવી દઉં.
સર સર
બરાબર? 13, 24 ને 30 આવું છે.
30.
બરાબર? 13, 24 ને 30. જો આની અંદર તમે જુઓ તો એલસીએમ જ આપણે જોઈએ ને, એલસીએમ 30 આવશે. બરાબર? હવે આ 13 તો આની અંદર સમાયેલી નથી 30 માં, એનો મતલબ 13 આને ગુણાકાર કરી નાખો.
હા સર.
સમાયેલી નથી એટલે મતલબ ગુણાકાર કરી નાખવાનો. 24 છે તો 24 ને 6 પંચા 30 લખાય?
હા સર.
લખાય ને?
હા સર.
બરાબર. હવે એક કામ કરો, જો પેલા આ સમજી લ્યો. 24 24 છે, આમાં સમાયેલી છે?
6 ચોક 24.
નહીં.
ના.
નથી સમાયેલી. બરાબર?
ના સર, ના.
સોરી, આમાં શું છે? 6 ચોક 24 લખો. બરાબર? 6 તો સમાયેલી છે ને, 6 6 પંચા ને 30, તો આ કાઢી નાખો.
હા સર.
30.
બરાબર? હવે આ 4 છે, 4 આમાં સમાયેલી છે? નથી સમાયેલી. સમાયેલી છે?
ના સર.
તો એની અંદર જો 1 2 સમાયેલી છે, બરાબર ને? આ 2 સમાયેલી છે કે નહીં?
હા સર.
બરાબર? આ નથી સમાયેલી, તો એ લખી નાખો. તો આ એનો લસા આવી ગયો, ગુણાકાર કરી નાખો,
એટલે જ્યાં સુધી ભાગ પડે ત્યાં સુધી ભાગ પાડવાના, બરાબર ને સર?
ભાગ પાડી નાખવાની. બરાબર? જ્યાં સુધી ભાગ પડે ત્યાં સુધી ભાગ પાડ. જે સમાઈ ગયેલી વસ્તુ એને કાઢી નાખવાની, જે સમાયેલી નથી એને ગુણાકારમાં મૂકી દેવાની. બરાબર? પણ જો આવું દાખલો હોત તમારે, આવો હોત આવો હોત કે અહીંયા 17 છે અને અહીંયા છે ધારો કે એક સમજી લ્યો 25 છે, મતલબ જો આ બે અવિભાજ્ય આવી, બરાબર?
હા સર.
આ આમાં સમાયેલી નથી, આ આમાં સમાયેલી નથી, તો ત્રણેયનો ગુણાકાર કરી નાખો, એનો એલસીએમ આવી જાય, બીજું કઈ નથી કરવાનું. જ્યારે પણ બે અવિભાજ્ય સંખ્યા આવે, બરાબર? પણ ધારો કે અહીંયા 34 આવી હોત, બરાબર? આ 34 આવી હોત તો શું કરે? તો આમાં સમાયેલી છે તો આને કાઢી નાખવાની, પણ આ આમાં સમાયેલી નથી. બે અવિભાજ્ય સંખ્યામાં આ પણ આમાં સમાયેલી નથી, આ પણ આમાં સમાયેલી નથી, બરાબર? તો આનો એલસીએમ શું આવે? ત્રણેયનો ગુણાકાર આવે, ત્રણેયનો ગુણાકાર આવે. અને એચસીએફ શું આવશે?
એ લખવામાં.
એચસીએફ શું આવશે? કોણ કહેશે?
એક આવશે સર.
એક.
એક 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 આવશે.
બરાબર? કેમ કે આ ત્રણ આ હંમેશા જ્યારે મોટા ભાગે બે અવિભાજ્ય સંખ્યા આપેલી હોય ત્રણ માંથી બે, એટલે એનો એચસીએફ એક જ આવવાનો છે. ખ્યાલ આવી ગયો?
હા સર.
છતાં જોઈ લેવાનું સમાયેલી નથી કે નહીં, બરાબર? ઓકે, ચાલો તો આગળ આપણે વધીએ. આજે આપણે અપૂર્ણાંકના, ધારો કે અપૂર્ણાંક સંખ્યા આપેલી હોય તો એની અંદર ચાર આંકડાના જોવા છે આપણે. ચાલો એક જોઈ લઈએ. 24, 28, 32, 37.
હા સર.
આનો આપણે એચસીએફ કાઢવો છે. ચાલો એચસીએફ કાઢવો છે, શું નીકળશે? એચસીએફ કોણ કે છે આમાં એચસીએફ શું નીકળશે આનો?
સર એક આવશે.
એક આવશે, સરસ. જો આમાં કોને પકડવાની પહેલા? મેં તમને કીધું એક સંખ્યાને જ પકડવાની છે પહેલા. કઈ સંખ્યાને પકડશો?
અવિભાજ્ય સંખ્યા હોય ને આને
અવિભાજ્ય.
અવિભાજ્ય સંખ્યાને પકડો, બરાબર? આ બે નો આમે તમે કરી શકો, આ બે નો ચાર કરી શકો, આપણે શીખી ગયા છીએ, બરાબર? ચાર આને આ બધાને ભાગે, પણ અવિભાજ્યને ભાગે ન ભાગે, તો આના ભાગ પાડો. બે બે આ બધાને ભાગે, આને ભાગે ન ભાગે, તો એક અવયવ, બરાબર? આમે કરી શકો. પણ છતાં જો તમને આની કરતા હજી અવિભાજ્ય સંખ્યામાં સિમ્પલ કરવું હોય ને, તો અવિભાજ્ય સંખ્યા જો આ અવિભાજ્ય કોઈની અંદર આવવાની જ નથી, એટલે એનો એચસીએફ એક જ નીકળવાનો છે. સિમ્પલ યાદ રાખવાનું, બરાબર? કદાચ ન આવડે તો આપણે ભાગ પાડતા તો શીખી ગયા છીએ એચસીએફ માં બાદબાકી કરતા, બરાબર? બાદબાકી કરતા અને ભાગ પાડતા જવાના, જ્યાં સુધી ભાગ ન કરી શકે ત્યાં સુધી આપણે ચાલવાનું આગળ. બીજું એક લઈએ, ચાલો, પછી આપણે અપૂર્ણાંક ઉપર આવી.
સર 22 25 99 22 25 99 336.
336. ચાલો સરસ. તો આનો ગુસ્સા કાઢો ને કે લસા?
સા.
ગુસ્સા. ચાલો, તો ગુસ્સામાં શું કરશું? સૌથી નાનું
બાદ કરશું.
ત્રણ, ત્રણ આવશે.
ત્રણ વડે આને ભાગી શકાય?
નહીં.
નહીં ભાગી શકાય, એટલે ગુસ્સા એક જ મૂકી દેવાનો, કેમ કે ત્રણ અવિભાજ્ય સંખ્યા છે. ત્રણ ના બે જ અવયવ પડે, એક અને ત્રણ. આ ત્રણ વડે નથી ભાગી શકાતો, આનો ગુસ્સા એક લ્યો. એટલું સિમ્પલ છે.
સર, લસા કે તો આનો?
લસા કે તો બહુ મોટો આવે. લસા કે તો તમારે શું કરવાનું છે? લસા આનો લસા આવો ન પૂછી શકે, કેમ કે આનો લસા હા, જો આનો લસામાં શું આવશે?
આનો ગુણાકાર.
કદાચ ગણીએ ને તો જો 22 છે તો 11 દુ 22, પચો પચો 25, 99, બરાબર? 33 તેરી 99. હવે જો આ છે, આની અંદર ત્રણ સમાયેલા છે, બરાબર? 33 છે એટલે આમાં 11 સમાયેલા છે, કાઢી નાખો, બરાબર? આમાં ત્રણ સમાયેલા છે, પાંચ આમાં સમાયેલા નથી, એટલે 5 ગુણ્યા 5 ગુણ્યા 33 ગુણ્યા 336, આ એનો લસા આવે. 5 ગુણ્યા 5 ગુણ્યા 2, બે પણ સમાયેલા છે 336 માં, કાઢી નાખો. 5 5 33 અને 336, બરાબર? આટલો મોટો આપીશ, કેમ કે આટલો મોટો તો છે ને મોટા સ્ટાન્ડર્ડમાં પણ લસા નથી આપતા, પણ આવું કરી શકો તમે, બરાબર? ચાલો, બીજું કોઈ છે? ચાલો બોલો તો આપણે સોલ્વ કરીએ, પછી આગળ વધીએ આપણે. બીજો કોઈ? હા, બોલો બોલો બોલો.
દાખલામાં, કાલના દાખલામાં એક હતું 7, 9 અને 18.
5, 9 અને 18. લસા કે ગુસા?
7. 7, 7.
7, 7, 9 અને 18. લસા કે ગુસા કાઢવો છે?
ગુસા.
ગુસા.
એક આવે સર, એક એક આવે.
એક આવે, એક આવશે આમાં તો.
તમારે શું જોવાનું હંમેશા? શું જોવાનું?
અવિભાજ્ય સંખ્યા.
અવિભાજ્ય એકેયમાં આવતી નથી, એટલે ગુસ્સા એક આવે. લસા બોલો, ચાલો, આનો લસા મારે કાઢવો છે તો શું કરવાનું? 18 લખી નાખો.
બાકી.
બરાબર, 18 લખી નાખો, મોટું પદ લખી નાખો હંમેશા. અવિભાજ્ય સંખ્યા લખી નાખો હંમેશા, કેમ કે અવિભાજ્ય આવવાની જ નથી. આના આ છે, આમાં સમાયેલી છે 18 માં?
હા.
તો આ કાઢી નાખો.
સમાયેલી છે.
બરાબર, આ બરાબર, આ બે નો ગુણાકાર કરો, એલસીએમ આવી ગયો, લ્યો.
9 દૂને 18.
બરાબર, ચાલો, છે હવે કોઈ દાખલો તો બોલો, ન આવડતો હોય તો હું આ તમને દાખલા સોલ્વ કરીને આપી દઈશ, બરાબર? ચાલો, તો આગળ વધીએ.
હા સર.
તો આપણે અપૂર્ણાંકના આપણે જોઈએ. ચાલો, અપૂર્ણાંકના આપણે દાખલા જોઈએ છે. ધારો કે એક સંખ્યા આપી છે, તમને એમ કે છે કે 3/2 અને 5/3, આનો ગુસ્સા શું અને લસા શું? બરાબર, આવું કે છે. બહુ સહેલું છે, બહુ આ અઘરું નથી હો. આની અંદર તમને ગુસ્સા લસા આવડી ગયા એટલે આના ગુસ્સા લસા આવડે. તો જ્યારે પણ ગુસ્સા કાઢવો હોય તો એનું એક સૂત્ર છે અને જ્યારે પણ લસા કાઢવો હોય તો એનું એક સૂત્ર છે, બરાબર? ગુસ્સા કાઢવો હોય તો એનું સૂત્ર છે અંશનો ગુસા
અંશનો ભાગ્યા
હા, ભાગ્યા છેદનો લસા.
છેદનો
બરાબર, આ સૂત્ર છે.
ગુસા.
બરાબર, અંશનો ગુસા ભાગ્યા છેદનો લસા. અને લસા કાઢવો હોય, જે લસા કાઢવો હોય તો ઉપર લસા આવશે. અંશનો લસા ભાગ્યા છેદનો ગુસા. બરાબર. ચાલો, આ ઉપર 3 અને 5 છે. બરાબર, 3 અને 5, આને કેવા અંશ કહેવાય ખબર છે ને?
15.
અંશ. અને આને શું કહેવાય? છેદ.
છેદ.
બરાબર, અંશમાં 3 અને 5, તો 3 અને 5 નો ગુસ્સા કેટલો થઈ ગયો? 1. તમને
એક.
એક.
બરાબર, 3 ને 5, 3 આમાં સમાયેલું નથી, 5 આમાં સમાયેલું નથી, એટલે ગુસ્સા 1 થાય. લસા એટલે બે નો ગુણાકાર. આમે તમને ખબર છે કે આ બંને અવિભાજ્ય સંખ્યા હોય ત્યારે ગુસ્સા 1 નીકળે અને લસા શું નીકળે? આ બે નો ગુણાકાર. લ્યો, આ જવાબ આવી ગયો 15. કેટલું સહેલું છે? 1ના છેદમાં 15.
સર, ફરીથી સમજાતો સાહેબ, ફરી વાર.
હા, સમજાવો ફરી વાર. ગુસ્સાનું જ્યારે પણ અપૂર્ણાંકના ગુસ્સા પૂછ્યા હોય કે લસા પૂછ્યા હોય, આ સૂત્ર છે, ગુસ્સા બરાબર અંશનો ગુસ્સા છેદમાં છેદનો લસા. આ એ ગુસ્સા છે એટલે ઉપર ગુસ્સા આવશે, લસા છે એટલે ઉપર લસા આવશે, નીચે લસા આવે ગુસ્સામાં અને લસા હોય તો નીચે ગુસ્સા આવે. આટલું યાદ રાખવાનું છે. બરાબર, સમજાણું?
હા સર.
હવે 6.
સોરી સોરી સોરી, એક જ મિનિટ, એક જ મિનિટ. આમાં ભૂલથી આપે, આમાં ભૂલથી આપે. છેદનો લસા કાઢવાનો, 2 અને 3 નો લસા કાઢવાનો, 2 અને 3 નો લસા કાઢવાનો. બરાબર?
બે તારી 6 થાય ને સર, એટલે જ ને.
એટલે 6.
હા, એ
અંશનો ગુસ્સા, બરાબર? આનો ગુસ્સા કેટલો આવ્યો? 1 આવ્યો. અને છેદનો લસા 3 દુને 6 આવ્યો.
1. 6.
બરાબર, બરાબર, સમજાઈ ગયું? ઓકે.
હા સર, સમજાયું. હા.
હાલો, આમાં શું કરવાનું? અંશનો લસા કાઢવા. અંશ 3 અને 5 છે તો એનો લસા કેટલો આવે? કેટલો આવશે?
15.
15. કેમ કે બંને અવિભાજ્ય સંખ્યા, અવિભાજ્ય સંખ્યાનો લસા હંમેશા કેટલો આવે? એ બંનેનો ગુણાકાર આવે. બરાબર? અને છેદનો ગુસ્સા, આ બેનો ગુસ્સા કેટલો આવશે?
61.
એક આવશે, એક.
એક.
આ બંને સંખ્યા છે એક.
એક આવશે.
એનો મતલબ કે કેટલો થયો? 15. લસા કેટલો થયો? 15. સમજાણું?
હમ.
ચાલો, થોડું ઘણું સમજાણું, કાંઈ વાંધો નહીં. બીજો દાખલો લઈએ આપણે.
ન સમજ.
દાખલો લઈએ.
ચાલો આ દાખલો લઈએ. ચાલો, આનો ગુસ્સા કાઢવો હોય, બરાબર, અને લસા કાઢવો હોય તો શું કરવાનું? એટલે અંશનો શું કાઢવાનો? ગુસ્સા કાઢવાનો. છેદનો શું કાઢવાનો? લસા કાઢવાનો. અંશનો ગુસ્સા 7 અને 2 નો ગુસ્સા કેટલો આવશે?
એક.
1 આવશે.
એક પંચમાંશ સર.
હા, 1 અને
એક પંચમાંશ.
ના, પંચમાંશ નહીં આવે. મેં શું કીધું? અંશ
એક તૃતીયાંશ આવે, એક તૃતીયાંશ.
ત્રણ ત્રણ એક તૃતીયાંશ.
નહીં, એક તૃતીયાંશ નહીં પાડે. અંશનો ગુસ્સા અને છેદનો લસા કાઢવાનો છે.
હા.
જો થોડીક ભૂલ કરો છો. આ સાચું, તમારું આ એક સાચું.
ત્રણ.
એક 15.
15.
15, 15 સર, 15 અંશ. 15 અંશ.
લસામાં શું કરવાનું? લસામાં શું કરવાનું? મોટી લસા.
મોટી સંખ્યા લખવાની.
અને આમાં સમાયેલી છે 5 અને 15 નો લસા. 5 આમાં સમાયેલી છે, સમાયેલી છે, તો 1 પંદરાંશ આવશે.
હા.
ઓકે, સમજાણું?
આ એક કેમ આવ્યો? અવિભાજ્ય સંખ્યા છે એટલે એક આવ્યો ને.
હા, આવી 7 અને તમને આપણે ખબર છે 2 અને 7, બરાબર?
હા.
2 અને 7 વચ્ચેનો ગાળો કેટલો છે? 5. 5 વડે
પાંચ.
પાંચ.
ભગાય, 5 વડે આને ભગાય, ન ભગાય તો 5 ના અવયવ કેટલા પડે? 1 અને 5. 5 વડે તો નથી ભગાતો, તો શું આવ્યો? 1 આવ્યો. આવી રીતે, બરાબર?
હા, એક.
અને આમે કરી શકો કે બંને અવિભાજ્ય સંખ્યા છે ને, 2 અને 7 એટલે હંમેશા ગુસ્સા
હા હા હા.
એક જ આવે.
એ યાદ રાખી લેવાનું, મગજની અંદર એક આમ ઘુસાડી દેવાનું કે કોઈ પણ બે અવિભાજ્ય સંખ્યા હોય એનો ગુસ્સા કેટલો આવે? એક જ આવે. બે સંખ્યા હોય તોની જ વાત છે હો. ત્રણ સંખ્યા હોય તો એવું જરૂરી નથી કે આવી શકે, બરાબર? ચાલો લસા બોલો. લસા.
14, 14 ના છેદમાં
14 પંચમાંશ.
હા, સરસ. 14 ના છેદમાં
પંચમાંશ એટલે 5 3 15. હા, 5, 14 પંચમાંશ.
5. સરસ સરસ. 14 પંચમાંશ, બહુ સરસ. 14 એટલે આ બે નો શું કરવાનો છે? 2 અને 7 કાઢવાનો છે,
ગુણાકાર.
ગુણાકાર.
લસા કાઢવાનો છે. લસામાં પહેલા લસા આવશે, એટલે આ બંને સંખ્યા કેવી છે? અવિભાજ્ય, એટલે આ બે નો ગુણાકાર એટલે 14 અને 5 અને 15 નો લસા કાઢવાનો છે. લસા એટલે શું? 5 15 માં સમાયેલી છે, અથવા આમે કરી શકો 5 15 માં
15 માંથી
હા.
સમાયેલી છે, તો એમાં નાનું લઈ લેવાનું, ગુસ્સામાં નાનું લઈ લેવાનું, બરાબર? તો 5, આ 5 આમાં સમાયેલી છે, તો નાનો હોય એનો ગુસ્સા હોય 5. સમજાણું? ચાલો હજી લઈએ આપણે, બે ચાર લઈએ એટલે સમજાઈ જશે.
સર, બધું કન્ફ્યુઝ થઈ જાય, બધું ભેગું થઈ જાય છે.
ઓકે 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 ઓકે. ચાલો લસા ને ગુસ્સામાં યાદ રાખજો, કેમ કે આ ચેપ્ટર થોડુંક તમે પ્રેક્ટિસ કરવી પડશે આમાં, બરાબર? લસા ને ગુસ્સામાં. ચાલો એક આપું તમને. 9 દશાંશ 5 બારાંશ. ચાલો આનો ગુસ્સા કાઢો અને લસા કાઢો. ચાલો અહીં સૂત્ર લખી દઉં. અંશનો ગુસ્સા છેદનો લસા.
એક.
અહીંયા અંશનો લસા, છેદનો ગુસા. ચાલો,
લસા.
અંશનો ગુસા 9 અને 5 નો ગુસા.
10 દુ 12.
5.
એક 60 અંશ આવે સર પ્યાલામાં.
હે?
એક 60 અંશ.
પેલા આ બોલી જાઓ, અંશનો ગુસા આ શું આવશે?
એક આવશે, એક આવશે.
એક.
એક.
એક જ આવે ને, કેમ કે અવિભાજ્ય સંખ્યા છે.
અને 6 2 12.
અવિભાજ્ય સંખ્યા અવિભાજ્ય સંખ્યાને પકડો. અવિભાજ્ય સંખ્યા આમાં સમાયેલી નથી એટલે એક જ આવે. લસા શું આવશે?
6 2 12.
60 આવશે સર.
10 અને 12. 10 અને 12 નો લસા શું આવશે?
12 પંચા 60.
60. ચાલો, આપણે 12 તો લખી નાખો. એક આવી ગયું, બરાબર? એ 12 લખી નાખો, મેઇન મોટું 12 લખી નાખો. બરાબર? આના ભાગ પાડો, નાનાના ભાગ પાડો. 2 પંચા ને 10.
10.
12 ની અંદર 2 સમાયેલું છે, કાઢી નાખો. 5 નથી સમાયેલું.
12.
લખી નાખો. તો આવડવા માંડ્યું છે, દરેકને આવડવા માંડ્યું છે, બરાબર? ચાલો, એવી રીતે આ બોલો, બીજો બોલો. હવે ઉપરનાનો લસા કાઢવાનો.
45 સર. 9 પંચા 45.
મેં તમને કીધું આમાં સમાયેલી ન હોય તો ઉપરનાનો 9 અને 5 માં, બરાબર? 5 છે, અવિભાજ્ય સંખ્યામાં સમાયેલી નથી. ગુણાકાર કરો, 45 છેદમાં 10 અને 12 નો ગુસ્સા. ચાલો, 10 અને 12 નો ગુસ્સા. ગુસ્સા કેવી રીતે કઢાય?
12 માંથી 6 ઓછા કર, 12 માંથી 10 ઓછા કરવા.
2 2 ને 2 વડે આને ભગાય, બે વડે ભગાય. જો આ જવાબ આવી ગયો. ક્યાં અઘરું છે?
2 આવે સર.
બરાબર? ક્યાં અઘરું છે? તે અઘરું સમજાણું?
સર ફાવે તો છે, સમજાય છે, પણ જયારે કરવા બેસે ને ત્યારે નથી ફાવતું.
જો કરવું હોય ને તો સર ભૂલાઈ જાય.
એ તો સર જ્યારે તમે કરાવતા હોય ને ત્યારે આવડી જાય છે, પછી નથી આવડતું.
કે પછી જો કરવું હોય સર ને તો ભૂલાઈ જાય.
તમે જયારે કસોટી આપો છો ને ત્યારે મગજ ખવાઈ જાય.
નો ડાઉટ, અઘરું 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 છે થોડું.
ક્રિષ્ના લોકો ને લોકો બી જોડાયેલા જ છે ને?
બરાબર, થોડીક પ્રેક્ટિસ કરવી પડશે. આની સિવાય કોઈ સિમ્પલ રીત નથી, બરાબર? આ સિમ્પલ માં સિમ્પલ રીત મેં તમને શીખવાડી. ચાલો ફરી વાર જોઈએ, આપણે થોડાક દાખલા જોઈએ.
સાહેબ.
હા બોલો.
આંકડા કરતા કોઈ A B C D એવું કોઈ આવી શકે?
ના, એવું નહીં આવી શકે, એવું કોઈ દિવસ ન આવે. આ અંક જ આવે આની અંદર, બરાબર? ABCD નહીં આવે, બરાબર? અંક જ આવશે. ઓકે, આગળ જોઈએ. ચાલો, એક આવો આપ્યો છે તમને દાખલો, 7 તૃતીયાંશ. બોલજો હો, 5 તૃતીયાંશ,
હમ.
પંચમાંશ,
6 પંચમાંશ.
સપ્તમાંશ. ચાલો, આનો ગુસ્સા ગોતવાનો છે. ગુસ્સાનું એલસીએમ લખીએ એટલે ઝડપથી લખાય અને એલસીએમ લખો, બરાબર? એચસીએફ એટલે આ એચસીએફ આવશે, આ એલસીએમ આવશે, આ એલસીએમ આવશે, આ એચસીએફ આવશે. ચાલો બોલો.
જો શું કરવાનું આની અંદર, શું કરશો?
સર ગુસ્સા એક આવે. ગુસ્સા એક.
હા, 7, 6 અને 8, બરાબર?
ગુસા એક.
આ લખ્યું ઉપર. ગુસ્સા કાઢવા માટે શું કરવાનું? આ બે વચ્ચેનો ગાળો લેવાનો. સૌથી નાનામાં નાનો ગાળો કેટલાનો છે? 1. 1 લખી નાખો, બરાબર? નીચેનાનો જો ગુસ્સા ગોતવો સિમ્પલ છે, લસામાં થોડીક માથાકૂટ કરવી પડે, બરાબર? મેં તમને ગુસ્સા તો સિમ્પલ રીતે શીખવાડ્યું.
બધાનો ગુણાકાર કરવાનો નીચે.
હા, 2 3 5 7 બધી જ સંખ્યા છે, તો શું કરવાનો લસા?
210. 210.
હા, 7 પંચા 35 દુ 70, 70 તેરી 7 તેરી 210. બહુ સરસ.
સર 5 ના તો ભાગ નો પડે, 3 2 5.
નહીં, જો આ બે કેવી છે? અવિભાજ્ય સંખ્યા. 3 અવિભાજ્ય સંખ્યા, 5 અવિભાજ્ય સંખ્યા, 7 અવિભાજ્ય સંખ્યા, બધી જ અવિભાજ્ય સંખ્યા છે.
સંખ્યા.
એનો ગુણાકાર કરી નાખવાનો. 5 ના અવયવ કેટલા પડે? 5 એકા 5. અવયવ એક નો આવવો જોઈએ કોઈ દિવસ, બરાબર? એક અવયવ આવે એટલે સમજી લેવાનું કે એ અવિભાજ્ય સંખ્યા છે.
આવતી નહીં હો.
ચાલો, આ સમજાણું? 210 કેમ આવ્યા?
હા.
ઓકે, ચાલો આવી રીતે આમાં કરો એલસીએમ. એલસીએમ ગોતો તો ઉપરનાનો એલસીએમ ગોતવાનો છે, બરાબર? ક્રમમાં લખી નાખો. ચાલો, 5 6 7 8. એલસીએમ કેટલો આવશે? 8 મૂકી દો હંમેશા. એલસીએમ 8 મૂકી દો, બરાબર? અવિભાજ્ય સંખ્યા કઈ છે? 5, ગુણી નાખો. અવિભાજ્ય સંખ્યા કેટલી છે? 7, ગુણી નાખો. અવિભાજ્ય સંખ્યા હંમેશા ગુણી નાખવાની. 6, 6 ના ભાગ પડશે. 6 ના ભાગ કેટલા પડે? 2 3 6 પડે.
2 3 6.
6
આ બે આમાં સમાયેલું છે એટલે કાઢી નાખો.
2 4.
3 સમાયેલું નથી, 3 નથી સમાયેલું તો 3 લખો. જો આવી ગયો એનો લસા. ગુસ્સા કેટલો આવશે?
ગુસ્સા એક આવે સર.
એક.
એક.
જ આવશે.
એક.
કોઈ પણ બે અવિભાજ્ય સંખ્યા આવે એટલે એનો ગુસ્સા હંમેશા એક જ આવે. લ્યો, આનો ગુસ્સા, બરાબર? ગુણાકાર કરી શકશો ને? 7 તેરી 21, 8 પંચા 40. જો ગુણાકારમાં આવડવું જોઈએ હો. જ્યાં 0 આવે એવા ગુણાકાર કરવાના. 8 પંચા 40, આમ જ ગુણાકાર કરવાનો. 7 તેરી 21, 21 ચોકો 84, ઉપર 0, એટલે 840 ના છેદમાં એક જવાબ આવ્યો, એટલે 840 જવાબ આવ્યો. આનો એલસીએમ 840 આવે. ચાલો આગળ જોઈએ, બીજું જોઈએ. ચાલો સમજાઈ જશે, થોડીક પ્રેક્ટિસ કરવી પડશે, બરાબર? પ્રેક્ટિસ કરવી પડશે તો સમજાઈ જશે. હજી તો આપણે ગણિતનો પાયો જ લઈએ છીએ હો. પાયો લેશું એટલે 1 થી 8 ધોરણ આવડી જશે, તમારે કાંઈ પણ ચિંતા કરવા જેવું નથી. એટલા માટે જ મેં તમને બેઝ પહેલા શીખવાડ્યો. આ બધા બેઝ આવશે એટલે એના દાખલા હમણાં આપણે શીખશું, બરાબર? આની આવતા અઠવાડિયેથી આપણે છઠ્ઠા ધોરણના ગણિતથી શરૂ કરશું. 1 થી 5 ધોરણનું ગણિત તો તમારે 1 થી આમ તો 8 8 ધોરણનું ગણિત આમાં આવી ગયું, બરાબર? પણ હવે એના દાખલા શીખવાડવાના છે. હવે મહિને આપણે 6 7 8 ના દાખલા શીખવાડવાના છે, બરાબર? ચાલો એક આપું તમને.
ચાલો, 2 તૃતીયાંશ, 4 તૃતીયાંશ, 5 તૃતીયાંશ, 7 તૃતીયાંશ. ચાલો, આનો HCF અને LCM બોલો.
HCF એક આવે સર ઉપર.
HCF upon LCM, LCM upon HCF. ચાલો, ઉપરનાનો HCF, આનો HCF કેટલો આવશે?
એક આવશે, એક.
2, 3. આમ તો આમાં ત્રણેય અવિભાજ્ય, એક આવે. LCM શું આવશે?
3.
3. બધી ત્રણ જ છે ને, સરખી સંખ્યા હોય એટલે LCM હંમેશા એક જ આવે, બરાબર? ત્રણ નો મતલબ શું થાય? બધી સંખ્યા સરખી હોય તો એ જ LCM આવે. ચાલો, HCF કાઢો, આનો LCM કાઢો, સોરી, ઉપરનાનો LCM. કોઈ સંખ્યા એકબીજામાં સમાયેલી છે એ જુઓ.
હા, 2 ને 4 સર.
2 ને 4.
સમાયેલી છે આમાં. આ બે કાઢી નાખો, 4. આમાં આ તો બે અવિભાજ્ય સંખ્યા છે, એને કઈ કરવાની જરૂર નથી. 4 પંચા 20, 20 સત્તા 140. લ્યો, છેદમાં HCF તમને ખબર છે. HCF પણ કેટલો આવે? સરખી સંખ્યાનો HCF અને LCM સરખો આવે, યાદ રાખજો. કોઈ પણ સરખી સંખ્યા હોય, આ મેં એટલા માટે ઉદાહરણ લીધું કે કોઈ પણ સરખી સંખ્યા હોય, ધારો કે 9 અને 9 લઉં હું તમને, બરાબર? તો એનો LCM પણ 9 આવે અને HCF પણ 9 આવે, બરાબર? આ ધ્યાન રાખજો. સરખી સંખ્યાનો LCM તમને કોઈ પરીક્ષામાં પૂછી શકે કે એવી કઈ સંખ્યા હોય કે જેનો LCM ને HCF સરખો આવે, તો તમારે કઈ શું કઈ લખવાનું? સરખી સંખ્યા, બરાબર?
સરખી સંખ્યા.
સરખી સંખ્યા.
સરખી સંખ્યાનો ગુસ્સા અને લસા એક સરખો આવે. સમજાઈ ગયું આ?
હા સર.
જોવો છે કે ચાલશે?
બીજી એકાદ સાહેબ ગણાવો.
સર, અત્યારે તો સરસ, અત્યારે તો સરસ સમજાઈ જાય.
એક કરાવો.
અમે જાતે કરશું ને ત્યારે પ્રોબ્લેમ થાય.
ઓકે, તો મને કેજો, આપણે ફરી એક વખત આપણે કરશું આપણે, બરાબર? ફરી એક વખત આખું રિવિઝન હું તમને કરાવી દઈશ. પણ અમુક
સર, આ ફરી વાર સમજાઈ દો ને એકવાર.
હા, સમજાવી દો. ચાલો, બીજો દાખલો લઈએ આપણે, નવો દાખલો લઈએ. મોટા ભાગે તમને છે ને બહુ આવા ચાર ચાર ના નહીં પૂછે, બરાબર? બે ના કે ત્રણ ત્રણ ના મેક્સિમમ પૂછશે. ધારો કે આમ છે, 7 ચતુર્થાંશ અને 14 તૃતીયાંશ, બરાબર? આ બે સંખ્યા આપી છે, એનો આપણે HCF અને LCM કાઢવો છે. તો HCF એટલે ઉપર HCF ગોતવાનો, નીચે LCM ગોતવાનો. LCM એટલે ઉપર LCM ગોતવાનો, નીચે HCF ગોતવાનો. તો ઉપર HCF ગોતવો છે તો 7 અને 14 નો HCF કેટલો થાય?
2 થાય સર.
7 દુ 14, 7.
7 થાય, 7.
એક.
7, 7, 7.
હા, આખે આખી સાત સંખ્યામાં સમાયેલી છે, એટલે નાનામાં નાની સંખ્યા હંમેશા HCF આવે. અથવા ન આવડે તો શું કરવાનું? HCF તો આપણે શીખી ગયા, આ બેની બાદબાકી કરવાની, આ બેની
ઓછા કરવાની 14 માંથી 7.
બરાબર. 7 વડે આને ભાગી શકાય છે, ભાગી શકાય છે. 7 વડે આને ભાગી શકાય છે, ભાગી. આ ફોર્મ્યુલા બરાબર.
ભાગી શકાય.
LCM શું થઈ જશે? મેં તમને કીધું LCM માં શું યાદ રાખવાનું?
ચાર ચારી 12.
6.
4 અને 3, 4 અને 3, બરાબર. એક અવિભાજ્ય સંખ્યા છે, બરાબર, 3, એટલે આ બેનો ગુણાકાર આવે. લ્યો, આ એનો જવાબ આવી ગયો. ખ્યાલ આવી ગયો? પણ ઉપરનાનો આયા નહીં મૂકી દેતા. હમણાં મેં ભૂલ કરી હતી ને એમ તમે નહીં કરતા. ઉપરનાનો LCM નહીં મૂકતા, છેદનો LCM કીધો છે. ઉપર અંશનો HCF, નીચે છેદનો LCM, બરાબર. ચાલો, એમાં આમાં બોલો LCM, આનો LCM કાઢો. 7 અને 14 નો LCM કેટલો નીકળશે? મોટી સંખ્યા લખી નાખો.
14.
આ 7 આમાં સમાયેલી છે, સમાયેલી છે, કાઢી નાખો. આ 14 LCM આવી ગયો. ચાલો, જે સંખ્યા સમાયેલી હોય કાઢી નાખવાની LCM માં. HCF 3 અને 4, બરાબર.
નીચે એક એક આવશે સર. એક આવે.
3 અને 4 વચ્ચેનો ગાળો કેટલાનો છે? એક નો જ ગાળો છે, એક, એટલે મતલબ કે 14 આવ્યો. લ્યો. હવે સમજાણું?
કાઢી નાખ.
હા સર.
સમજાણું હવે? ઓકે.